આજે સમગ્ર ભરૂચ જિલ્લા માટે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે વાસદ પાસેથી ભરૂચને જોડતા એક્સપ્રેસ હાઈવેનું લોકાર્પણ સાંજે ચાર વાગે નવસારીથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કરવા જઈ રહ્યા છે. સાથે સાથે આજે આકાંક્ષા નગરી સોસાયટીમાં ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે ડ્રેનેજ અને વીસ લાખ રૂપિયાના ખર્ચે નવા રોડનું પણ લોકાર્પણ થઈ રહ્યું છે. સાથે સાથે ઉમરાજ ગામમાં જિલ્લા પંચાયતના સભ્ય શ્રી ધર્મેશભાઈ મિસ્ત્રીની ગ્રાન્ટમાંથી બાર લાખ રૂપિયાના ખર્ચે સ્મશાનનું પણ લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. કુલ મળીને આજે વિશ્વકર્મા જયંતિ છે, ખૂબ આનંદનો દિવસ છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું આજથી બે દિવસ માટે ગુજરાતમાં આગમન છે. ચુમ્માલીસ હજાર કરોડ રૂપિયાના કામો સમગ્ર ગુજરાતમાં આજે નરેન્દ્રભાઈ મોદી એનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. ત્યારે સમગ્ર ભરૂચ જિલ્લાની જનતાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનીએ છીએ અને આકાંક્ષી નગરીની ગટર લાઇન અને રસ્તાના કામને રાજ્ય સરકારે જે મદદ કરી છે એના માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ અત્રેથી આભાર માનીએ છીએ.